મિત્રો, હું તો જય માતાજી. હું તમને આજે મારા બાપુની ગૌશાળાની મુલાકાત કરાવીશ. ત્યાં મારા બાપુ નિસ્વાર્થ ભાવે ગૌશાળામાં બધા ગાયોની સેવા કરે છે. મૂંગા ઢોર અને તે રખડેલી ગાયો અને નાના નાના વાછરડાની સેવા કરે છે. ત્યાં જે માણસ પોતાના ઘરે ગાયું રાખીને જેનો દુઃખીઓ છે તે માણસ તેને સાચવી નથી શકતા, પણ મારા બાપુ બધી ગાયોને સાચવે છે અને સેવા કરે છે. તે ગૌશાળાની હું તમને મુલાકાત કરાવીશ. મારા બાપુ પરથી મને એ શીખવા મળ્યું છે કે મૂંગા ઢોરની સેવા કરવી જોઈએ. ગૌશાળા છે. આ અમારા ગામની ગૌશાળા છે. અહીંયા આટલા બધા વાસણા છે.
વાછડા છે.
આટલા બધા વાસણા છે. હા, અહીંયા ગાયું રાખવાનું છે, છાંયો છે અને ટાંકો છે અને મારા બધા મિત્રો મારી સાથે છે.
અમે અહીંયા આવ્યા છીએ અંદર.
અહીંયા બધી ગાયો ભડકે છે.
અમે અંદર આવ્યા છીએ. અહીંયા આટલી બધી ગાયો બટુડીઓ છે, તમે જોઈ શકો છો.
છે.
અને અમે હવે અહીંયા જાય છે.
અહીંયા વગા દેશે બાપુ.
વગાડે વગાડતો હોય છે. મને હું દેવદી વાત કરે છું, એકલો દવા કરજો વગાડતા છે. આવો મોરું મોરું શું બોલે છે? આ જો અહીં વાગ્યું હતું, અહીં, અહીં, અહીં. આની પાસે વાગેલું છે. વગાડતું હોય છે. મને શું તું ગાંડા આવું વાત કરે છે? હું એકલો હમણાં દવા કરી દઉં. વગાડતું હોય છે, ગાંડો થઈ ગયો હે.
આટલા દિવસથી પાય છે,
હા,
હે હે
થોડી વગાડે હાચું. આટલા દિવસથી આ બધાને પાયે રોજ થોડી વગાડે.
તો વગાડતું હોય છે તો આમાં મૂકવાનું હોય.
પગમાં વાગ્યું છે.
હા, એવું બોલ બધું.
અને પગમાં લોહી નીકળે છે, તમે જોઈ શકો છો મિત્રો.
બોલ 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 બોલ.
ખૂન બહે રહા હે.
બહુ હિન્દી.
ખૂન બહે રહા હે.
એ
હમ.
ઓ એ એ એ આને બહુ દર્દ થાય છે, જોવું હોય ઊભું રહી ગયું. હવે બાપુ અને આ બાપુ જોજો
પગાર દો નહીં. હા હા,
મિત્રો, હવે અમે ઉપર ચડી તો જોઈ શકો છો આને દર્દ થાય છે એટલે આવતી નથી. અને આ શાંતિથી બેસી હવે આને મહિને દવા લગાવશે. દવા નાખી એટલે દુખે એટલે ઊભી થઈ ગઈ.
લા,
જોઈ શકો છો મિત્રો, હવે લગાવીએ દવા.
પેલી દવા લેતો.
દવા લેતો.
દવા દે. હવે જો બાપુ દવા કેવી રીતે લગાવે તમે જોવો મિત્રો.
એ વધારે પડી ગઈ.
સોરી હો, વધારે દવા પડી ગઈ.
કયો
અને આ જોઈ શકો છો કે દવા લગાવે.
બહુ બંધ કર ને.
માથો પર
રેડી ને?
હો
રેડી.
હા, તો ઠાકોરભાઈ તો
જો મિત્રો, હવે આ કઈ નથી કરી શકતી.
ઠાકરો વાયદો.
હવે હે ને એક પાટો તો બાંધો ને.
એ આમ જોઈ શકો મિત્રો, હવે આ કઈ કરતી નથી. બાપુ આ રૂ જોઈએ.
હે, પાટો પાટો જોતો હતો.
પાટો પાટો હું તો નહીં પડું બાપુ.
ઊભો થઈ જશે.
હવે આને પાટો બાંધવાનો છે.
પાટો ક્યાં ગયો? જોઈ શકો મિત્રો, એટલે પાટો, બાપુ પાટો લેવા ગયા છે. હવે જોઈ શકો તોય ઊભી નથી થતી, આ ઊભો ન થતી.
સહેલા.
જોઈ શકો, કઈ કરતી નથી આ કઈ.
કેમ કરતા હોય તું? આટલું બધું વાગી ગયું અને
એટલે હવે બાપુ પાટો લગાવી દેશે.
મસ્ત ગીત.
હા, જલ્દી શકો, આ આટલા બધા છે.
જલ્દી આ સાહિલ, જલ્દી જલ્દી કર. આમ
જોઈ શકો, હવે પાટો બાંધી દેશે.
વાગ્યું તો કેવી રીતે?
કેટલા વાગ્યું? હવે અહીંયા રૂ આમ લગાવી દેશે.
લાય દવા લાય થોડી.
લારા જાજી નો નાખતો દવા.
ખોલ નાખ.
થોડીક દવા નાખવી પડશે.
બસ.
અને આ કંઈ કરતી નથી ને આ દવા નાખી દીધી એટલી.
બંધ કર દો.
બહુ લોહી નીકળે.
હજી કરું કે?
ના, હવે રેડી.
લોહી નીકળે છે વાછડાને.
હવે તમે જોઈ શકો છો મિત્રો, અને પાટો બાંધે છે. આવી રીતે અમારી ગૌશાળામાં હે ને બધા પ્રાણીઓને વાગ્યું હોય એવી રીતે હાજા કરે.
ટુકડાને જો આમાં લાવવામાં આવે ને.
જોઈ શકો, આને હવે દર્દ નથી થતું. આટલો ખરો. અને જોવે, આ થોડોક ખત લાવ્યો, આ ખાતી નથી.
ખાય એમ ન ખાય.
ન ખાય.
બાવરાની શીંગું ખાય.
નથી. આ જોઈ શકો, હવે પાટમ ગાંઠ બાંધવાની રહી અને આ હવે કંઈ કરતી નથી.
રેડી.
હવે થઈ ગયું રેડી.
કનાકુ બંધ.